તો કેમ છો વિદ્યાર્થી મિત્રો? આજે આપણે જોવાના છીએ ધોરણ 8ની અંદર પ્રકરણ 9 માપન. સૌપ્રથમ આપણે તેમના સૂત્રો જોઈશું. સૌપ્રથમ ક્ષેત્રફળ. આકૃતિ વડે સમતલમાં રોકાયેલી જગ્યાના માપને તે આકૃતિનું ક્ષેત્રફળ કહેવાય. પરિમિતિ. આકૃતિની હદ દર્શાવતી રેખાઓના માપના સરવાળાને આકૃતિની પરિમિતિ કહેવાય. ચોરસ. ક્ષેત્રફળ બરાબર લંબાઈ ગુણ્યા લંબાઈ, પરિમિતિ બરાબર 4 ગુણ્યા લંબાઈ. લંબચોરસ. ક્ષેત્રફળ બરાબર લંબાઈ ગુણ્યા પહોળાઈ, પરિમિતિ બરાબર 2 કૌંસમાં લંબાઈ વત્તા પહોળાઈ. ત્રિકોણ. ક્ષેત્રફળ બરાબર 1ના છેદમાં 2 પાયો ગુણ્યા પાયા પરનો વેધ, પરિમિતિ બરાબર ત્રણેય બાજુઓના માપનો સરવાળો. વર્તુળ. ક્ષેત્રફળ બરાબર પાઈ આરનો સ્ક્વેર, પરિમિતિ અથવા પરિઘ બરાબર 2 પાઈ આર, જ્યાં આર બરાબર વર્તુળની ત્રિજ્યા છે. સમાંતર બાજુ ચતુષ્કોણ. ક્ષેત્રફળ બરાબર પાયો ગુણ્યા પાયા પરનો વેધ, પરિમિતિ બરાબર ચારેય બાજુઓના માપનો સરવાળો. સમલંબ ચતુષ્કોણ. ક્ષેત્રફળ બરાબર 1ના છેદમાં 2 ગુણ્યા સમાંતર બાજુઓનો સરવાળો ગુણ્યા લંબ અંતર. સમબાજુ ચતુષ્કોણ. ક્ષેત્રફળ બરાબર 1ના છેદમાં 2 ગુણ્યા 2 વિકર્ણનો ગુણાકાર. ઘનનું પાર્શ્વ પૃષ્ઠફળ બરાબર 4 એલનો સ્ક્વેર. ઘનનું પૃષ્ઠફળ બરાબર 6 એલનો સ્ક્વેર. લંબઘનનું પાર્શ્વ પૃષ્ઠફળ બરાબર 2 એચ કૌંસમાં એલ પ્લસ બી. લંબઘનનું પૃષ્ઠફળ બરાબર 2 કૌંસમાં લંબાઈ પહોળાઈ પ્લસ પહોળાઈ ઊંચાઈ પ્લસ ઊંચાઈ લંબાઈ. નળાકારના પાયાનું ક્ષેત્રફળ બરાબર પાઈ આરનો સ્ક્વેર. નળાકારનું કુલ પૃષ્ઠફળ બરાબર 2 pi R H plus 2 pi આરનો square અથવા 2 પાઈ આર કૌંસમાં આર પ્લસ એચ. નળાકારની વક્ર સપાટીનું ક્ષેત્રફળ બરાબર 2 પાઈ આર એચ. ઘનનું ઘનફળ એલ ક્યુબ. ઘનનું ઘનફળ એલ ગુણ્યા બી ગુણ્યા એચ. નળાકારનું ઘનફળ બરાબર પાઈ આર સ્ક્વેર એચ.